આજથી ચાર વર્ષ પૂર્વે તારીખ તેર એક બે હજાર તેરના દિવસે ભાવનગરની સર ટી હોસ્પિટલમાં સારવાર માટે આવેલ એક શ્રમજીવી પરિવારની ચાર વર્ષની માસૂમ બાળકી હોસ્પિટલ સામે મેદાનમાં રમી રહી હતી અને તેના માતા પિતા વોર્ડમાં હતા. એવા સમયે વેડા કાછિયાવાડમાં રહેતો અને રિક્ષા ચલાવતો ઈસમ અલીભાઈ હુસેનભાઈ સૈયદ આ બાળકીને ફોસલાવીને હોસ્પિટલના પાછળના ભાગે આવેલ એક અવાવરું જગ્યામાં લઈ જઈ બાળકી સાથે નરાધમે દુષ્કૃત્ય આચરીને બાળકીને ત્યાં જ છોડીને નાસી ગયો હતો. જ્યારે બાળકીના માતા પિતાએ આ બાળાને હોસ્પિટલમાં ના જોતા તેની શોધખોળ કરતા આ બાળકી હોસ્પિટલની પાછળના ભાગેથી અવાવરું જગ્યામાંથી બેભાન હાલતમાં મળી આવતા તેની સાથે દુષ્કૃત્ય થયું હોવાનું માલુમ થતા આ અંગે બાળકીના માતા પિતાએ પોલીસ ફરિયાદ દાખલ કરી હતી. આ અંગેનો કેસ ભાવનગરના સ્પેશિયલ જજ અને બીજા એડિશનલ જજ આર આઈ ગનેરીવાલની કોર્ટમાં ચાલી જતા અદાલતે ડીજી વિનય ઓઝાના માર્ગદર્શન હેઠળ સરકારી વકીલ દવેની દલીલો, પચીસ મૌખિક પુરાવા, સત્તાવન દસ્તાવેજી પુરાવાને ધ્યાને લઈને આરોપીને કોર્ટમાં આજીવન કેદની સજા, ત્રીસ હજારનો દંડ ફટકાર્યો છે અને જો આરોપી દંડ ના ભરે તો વધુ છ માસની સજા ફટકારી છે અને દંડની રકમમાંથી ભોગ બનનાર બાળકીને પચીસ હજાર ચૂકવવાનો આદેશ કરવામાં આવ્યો છે. ઉલ્લેખનીય છે કે આ ઘટનાને લઈને અનેક સમગ્ર Bhavnagar સહિતના વિસ્તારોમાં ઘેરા પ્રત્યાઘાત પડ્યા હતા. આરોપી પ્રત્યે ફિટકારની લાગણી ફેલાઈ હતી. આ ઘટના બાદ સામાજિક સંગઠનો, મહિલા સંગઠનોએ રેલી યોજી આ ઘટનાને વખોડી કાઢી હતી. આરોપીને કડકમાં કડક સજા અપાવવા માટેની માંગ પણ કરાઈ હતી. ઇરફાન સોલંકીનો રિપોર્ટ, Bhavnagar.